સારી ઊંઘ અને ભૂખ એ સારા આરોગ્યની મોટામાં મોટી નિશાની છે અને ઊંઘ અને ભૂખ બગડે ત્યાંથી ઘણી બધી બીમારીઓની શરૂઆત થાય છે. અમેરિકાના એક શહેરમાં એક હોલની અંદર પચાસ લોકોને બેસાડી દીધેલા. પાંચ દિવસની અંદર એમણે કોયડો ઉકેલવાનો હતો. વિજ્ઞાન ગણિતના ઢગલો પુસ્તકો હતા અને બધા માથું નાખીને જવાબ શોધી રહ્યા હતા. બે દિવસ સુધી તો બધા લાઇનમાં જ બેઠા હતા, પણ ત્રીજા દિવસે બપોર પછી એક ભાઈ સામે જઈને બેસી ગયા અને એણે શરૂ કર્યું ધ્યાન. દિવસમાં ત્રણ વાર એક એક બબે કલાક, અને વચ્ચે વચ્ચે વિજ્ઞાન ગણિતના પુસ્તકો જોતા રહે. લોકો વચ્ચે વચ્ચે આશ્ચર્યથી જુએ, પણ કોઈ નવરું નહોતું. અને ચોથા દિવસની રાત્રે કંટાળીને બધા પુસ્તકો હાથમાં રાખીને સૂઈ ગયા અને વહેલી સવારે જ્યારે અવાજ થયો તો બધા નવાઈ પામી ગયા. દરવાજો ખુલ્લો અને બહાર પેલા ભાઈ દરવાજાની બહાર નીકળી ગયેલા. થયું શું? જે કોમ્પ્યુટરાઇઝ દરવાજો હતો એની આગળ ધ્યાનમાં ને ધ્યાનમાં એ ભાઈ કોઈ અગમ્ય શક્તિથી જઈને ઊભા રહ્યા. થોડા આમ તેમ ફેરવ્યા, પણ દરવાજો એમને ખબર ના પડી અને એમણે સહેજ છેવટે આમ કરીને આમ દરવાજો ખોલ્યો. દરવાજાનું વજન બહુ હતું, બાકી દરવાજો ખુલ્લો જ હતો અને મળી ગયા એક મિલિયન ડોલર. આ બોધકથાનો મતલબ એ છે કે વિજ્ઞાન આરોગ્યનું અને ગણિત ઘણા બધા માથા પછાડે, રિપોર્ટ્સ ઢગલો નીકળે, પરંતુ રોગનો છેડો ન પકડાય ત્યારે શું કરશો? આપણી અંદર જ આરોગ્ય રહેલું છે. આપણે જ્યારે એને ગુમાવી દઈએ છીએ તો એને પાછું લાવવાનું છે. તો જે આરોગ્યનો દરવાજો છે ને એ થોડો ભારે લાગે છે તમને, કારણ કે એમાં થોડો આહાર આવે, થોડો વ્યાયામ આવે, પણ એ આપણી અંદર રહેલો જે આરોગ્યનો દરવાજો છે ભારે, એ ખોલીને અંદર ઊંડા ઉતરો. ધારો કે સાદા પ્રાણાયામ, ઊંડા શ્વાસ લેવાના શરૂ કર્યા, પાંચ સાત ઊંડા શ્વાસ લીધા અને ઉધરસ આવી, તો ડરશો નહીં, તમારા ફેફસા ખુલી રહ્યા છે જે બંધ રાખ્યા હતા તમે, સામાન્ય શ્વાસ લેવા પૂરતા ખુલ્લા હતા. તો પાંચ શ્વાસમાં ઉધરસ આવી, અઠવાડિયા પછી દસ શ્વાસમાં પણ ઉધરસ નહીં આવે અને તમે પગથિયા ચડતી વખતે ઓછા હાંફશો કે નહીં હાંફો. એ જ રીતે જમ્યા પછી પેટ ભારે થઈ જાય છે અને ક્યારેક પેટમાં દુખે છે અને ઓડકાર ચાલુ થઈ જાય છે. શરીર પગે લાગી રહ્યું છે કે અટકો, પરંતુ તમે અટકતાય નથી અને સાથે કહી રહ્યું છે કે થોડું ચાલો, થોડો વ્યાયામ કરો તો મારી પરનો ભાર ઘટે. આવી જ વાત પગના દુખાવાની છે. ક્યારેક તો વ્યાયામમાં જનૂન ચડી જાય અને ઘડિયાળમાં જોઈને ટાર્ગેટ પર ચાલીએ તો પણ પગ દુખે. એવું ન કરો, એક રિધમ સાથે મજાથી ચાલો. આપણે એક કલાકમાં પાંચના બદલે સાડા ચાર કિલોમીટર ચાલીએ, વધારે મજા આવી શકે છે. કુદરત સાથે મેચ થાવ બસ. તમે આરોગ્ય મેળવવા માટે પણ આરોગ્યની પાછળ ન દોડો. બાકી વધારે પડતી ઊંઘ અને વધારે પડતી ભૂખ એ પણ બહુ જ મોટી બીમારી છે. વારંવાર ભૂખ લાગે એ બીમારી છે, ન ભૂખ હોય ને ખાતા રહેવું એ બીમારી છે.
અને વધારે પડતી ઊંઘ મતલબ કાં તો તમારા મગજ સુધી ઓક્સિજન નથી જતો, કાં તો તમે વધારે પડતા ટેન્શનમાં છો. રોગને સમજો, અંદર ઉતરો, બધી ચાવી તમારી પાસે છે. બાકી જ્યાં વિજ્ઞાન અને ગણિત અટકી ગયા ત્યાં આગળ જશો ક્યાં? સ્વસ્થ રહો, મસ્ત રહો, તો જ જો અંદર ઉતરવાનું શીખશો તો.